નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત જિલ્લાની કામરેજ તાલુકા પંચાયત ખાતે આજરોજ એક રાષ્ટ્રગીત એક ચૂંટણીના બંધારણીય સુધારણા બિલના સમર્થનમાં ખાસ સામાન્ય સભા યોજાઈ હતી. દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીની લાંબા સમયથી વિચારણા ચાલી આવી હતી, જે બાદ દેશની સંસદમાં સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે બંધારણીય સુધારણા વિધેયક રજૂ કરાયું હતું, જેને સમર્થન આપતા આજે કામરેજ તાલુકા પંચાયત ખાતે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિધાનસભા, લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં એકસાથે યોજવા બાબતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ એક રાગ થઈ સમર્થન આપી સર્વાનુમતે ઠરાવ પસાર કર્યો.
રેખાબેન પંકજભાઈ પટેલ, કામરેજ તાલુકા પંચ તાલુકા પંચાયત પ્રમુખ.
આજે શું ઠરાવ કરવામાં આવ્યો અને શું સભા?
ભારતના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળની કેન્દ્રીય ભારત સરકાર દ્વારા ભારત દેશના લોકસભા અને તમામ રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણીઓનો એક સાથે એક સાથે કરવા માટે ગત તારીખ સત્તર બે બાર બે હજાર ચોવીસના દિવસે ભારતની સંસદમાં બંધારણીય સુધારાના બિલ નંબર એકસો ઓગણત્રીસ સંશોધનના વિધેયક અને બે હજાર ચોવીસમાં રજૂ કરવામાં આવેલું હતું, જેને આ સમર્થન આપવા માટે આજે આજ રોજ તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી અને બંધારણીયના સુધારાના બિલ નંબર એકસો ને ઓગણત્રીસ ઓગણત્રીસના સંશોધનના વિધેયક બે હજાર ચોવીસને સમર્થન આપતો ઠરાવ વિધિવત રીતે અને સર્વાનુમતિ પસાર કરવામાં આવ્યો છે.
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.